ચા આવા લીલા ગારામ નાશ્યો છે, મારે તો આટલા આટલા પગે પહેરી જાય રે અને ઓફે બહુ સડી ગયો હે.
કે ચોકન આવા લીલા ગારામ નાશ્યા ઓફે સડ્યો. તમે ક્ષેત્રમાં એડા વાઈને આયા છો, તારના કોદાડો એડા ચેવડા થયા છે, કેડા ચેવડા થયા છે, માથા હમસ થયા, તું કોદાડો જોવા ગયા છો?
હા, ક્યાંથી જાય જોવા?
કેમ ત્યાંથી જો
વરસાદ તો પડ પડ કરતો હતો, જોવા બે તારે જોવા જાય નહીં
તે તે હવે તો વરસાદ તો ચાર દાડાથી બંધ થઈ ગયો, તો જોવા તો જવું પડે ને.
તે હવે જાય હરે ને તાર જોવા.
તેમાં તાર તમને આવા લીલા ગારામ જેમ ના છે, ભલે આટલા કેડે હમ પછી જાતા તો જો ભેંસાના પગમાં પગ ના પડે ને મયડી જાશે, પગ ઓમળી જાશે.
હા, તેમાં તો તાર જાય હરે જોવા તો ઈડા તો ક્યાં આ તો ભેંસાના હે કના હે?
હે ના ના તમારા છે, તમે ક્ષેત્રમાં આવ્યા છો.
હું તો ભેંસાના જ છે ને તાર. તો ભેંસું આટલી આટલી પેઠી હતી તો કદીક આપણે આટલા આટલા પહેરી ગયા તો કોણ તણવા આવત?
હા, એ તો આબુ તો ન કાં, એ તો તોણી તો નાખો ક્ષેત્રમાં જોવા આબુ તો કોદાડો ક્ષેત્રના છેટે સડ્યા છો.
હવે ક્યાં પણ વરસાદ રહ્યા વગર?
હે હારું હેડો.
વરસાદ કેટલા દાડા વરસાદ પડ્યો તો શું આવા?
ના ના ટેગલી બન લઈને આયા હડો. અને ક્ષેત્રમાં જોવા ઘણા દાડે આયા છો, બે મહિને એક મહિને આયા હશે.
હોવે હોવે એક મહિને આયા.
હે હા,
હા, પણ હું શું કહું, અરે આ લીલું સામ પડી જો પડ્યું.
હે એટલે એડા ચેવડા ચેવડા
એડા તો મોટા મોટા છે પણ આ ખડે મોટું મોટું છે.
ખર તો હોય જ ને તાર.
શું એક મહિનો કપાસમાં નેદી નેદી મરી ગયો અને આમાં તો મૂળ એડાની માળ એ પતી રહેશે ને ખડે પતી રહેશે, એટલા મહિના થાય છે મને તો લાગે.
હા, એટલે એડામાં ઓલા કપાસમાં આટલા આટલા પડ્યું તો ચોખા નતા કર્યા?
કર્યું તું એક મહિનો થયો તો
ખેતરના ચેટા ઉતરતે પણ ખડ ફાળીને યાટી ગયા.
યાટી જાય. આ ચેટલું ખડ પડ્યું હે જુઓ તો ખરી, આખું કોરો મોર આ ચારે નરવા થઈ રહ્યો છે.
હે આમ ને આમ આમ ને આમ આમ ને આમ નેદવા માંડવાનું, આમ ને આમ
એમ તો માટી વાળા હાથ થાય છે, એમ તો ના નેદવાનું હોય ને.
પગે કરીને નેદજો, પગે પગે આમ આમ નેદજો.
પાવડિયું લાવશે ને હળવે હળવે નેદશે, પાવડા ને પાવડિયું લાવી નેદશે.
નેદણું તો ભલે ગમે એવું રહ્યું, પણ એડા કેવા છે એ તો તમે જોવો એડા.
હા, એડા તો જબ્બર હારા હે, એડા તો એડા તો જબ્બર હારા હે.
હા,
અને નેદણું તો ભલે ને બેટું કપાસમાં એક મહિનો ચોખ્ખું કર્યું તું.
તો એટલા મારા કરમ હારા છે કે આટલા ક્યાં એડાનું તગુર્યું ને બધે પાણી ભરી વરસાદે બાળી નાખ્યું, અને મારા કિસ્મતે આવે એડા પડ્યા છે, ચોખા નહીં કરી એક તો.
હોય ઈ તો કરશે ને તાર કહે કે એડા જબર છે ને એટલે નેદે તો જાશે હળવે હળવે.
હે હા, પછી તમે કપાસ ચોખ્ખો કર્યો અને વરસાદ પડ્યો તારનો કપાસ જોવા નહીં આવ્યો ને કોદાળ?
હા, ના ના
હે તો હડો હવે કપાસે લઈ જવા છે.
સારું જાશે, કપાસે ગરમ થઈને જવાનું હશે.
ના ચેટે ચેટે લઈ જો હડો. આ વાવાઝોડું આવ્યું તારના કપાસમાં તાચ જ ને ઘરેથી નીકળતા જ ને, ના એડા જોવા આવ્યા, આજ જોયા એડા અને હવે કપાસ જોવા આવ્યા.
ક્યાં તાચે હું?
લો જોઈ લો કપાસ.
હે અરે આ કપા થઈ ગયો જો કપા.
બોલો ચમ કેવો થઈ ગયો?
આ વાવાઝોડાનો તો કપાસ તો હુઈ ગયો છે, કપાસ તો હુઈ ગયો છે.
હે, આરામ કરે રહ્યો, આરામ આરામ કરે રહ્યો, આરામ કરે રહ્યો.
આ જુઓ કે પણ આખો. હાય હાય.
ટેકા પીડાવો, ટેકા ટેકા પીડાવો, કેરાથી લપટ્યા હે, ઓલા હોઈ ગયા છે.
હા હા,
અને ના હોય ને તો તમે આમ સોડે સોડે પકડી પકડીને બેસી રહો.
એમ કરો તો તમારો ટેકો માર દઉં એટલે કપાસ તો હારો ઊભો રહે.
ના ના, આખા વાવાઝોડો ગયો તાર ન વળી હવે તાચ કપાસ અને વળી કે હેલા કપાસ ચમ આમ થઈ ગયો, ઊંચો છે, આરામ કરે, નશાની ગોળીઓ ગળી છે.
એમ એટલે કપાસે ગળી હતી, કપાસે ગળી છે.
હે ના ના, તમે ગળી, તમે તમે ગળી.
હુઈ રહેવા દો, શું ઊંઝ્યા પાસે ઊભો થાશે તો.
હે, કેરા કેવા છે એ કોને?
જબ્બર વળજા કેરા તો જબ્બર આયા.
હે, આ તો વાવાઝોડામાં નમ્યો છે,
આમ જુઓ ને અમે લુબે ઝુંબે
હલાવશો નહીં, મૂળ ખોલો થઈ જાય. તમે જબર ખેતી જોવા વાળા છો ને.
હોવે.
આ તો વાવાઝોડામાં નમી ગયો હે, એટલે ઓને બીજું કોઈ તકલીફ નહીં, કોઈ રોગ નહીં.
હા હમ
આ કપાસ તો રેડી થઈ જાય.
એમ કેરીઓ ખાય એવી કુણી નહીં રહી, હવે પાકી થઈ ગઈ.
હોવે, કેરીઓ ગાધાવણ સોનો મોનો. આ તો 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 ક્યારે ખાવા આવ્યા છો, કપાસ જોવા નહીં આવ્યા એમ કોને?
એટલે કપા જોવા આયા છે પણ હવે કોઈ કુણી રહી છે કે હવે પાકે રહી એમ જોવા, ખાલી જોવા તો પડે ને કપા.
હોવે, હવે અને દવાના ડોઝ ચાલુ કરી દેવાના છે.
હોવે
અને કપાસ મસ્ત છે અને ક્યારે હારામાં હારા આવ્યા છે.
મસ્ત હે કપાસ.
અને વાવાઝોડા બધો મિત્રો નમી ગયો છે, પણ બીજો કોઈ બગાડ નથી, નમ્યો જ છે. જુઓ, આખો કપાસ આપણો નમ્યો જ છે હો, બીજો કોઈ બગાડ નહીં છે કોઈ. હે, અને તમે કેરીઓ ફોલી ફોલીને ખો.
ના અસલ હે, મસ્ત હે કપા તો. મેં ખાય હે.
પૂછ્યો ખાધા વગેરે ખેતરમાં આવું એટલે કેરીઓ ખાઈને તાપી રહો.
કેરી તો જરૂરી હે જોવી, કુણી જેટલી રહે ને પાકે હે ચેટલી, અને કુણી કહેવાય
એટલે તો હું તાચી જો તમે જીવાત જોવો હર્યા, નકર મોઢામાં કાલો હર્યા મોઢામાં.
તારે.